ભરૂચ મર્ડર મિસ્ટ્રીમાં અંતે અંગો કોના હોવાની ઓળખ થતા ભરૂચની વેદાંત સોસાયટીના સચિન ચૌહાણ હોવાનું સામે આવ્યું છે. સચિનના પાંચ અંગો મળ્યા, કુલ 7 ટુકડા કરી ગાર્બેજ બેગમાં મુકાયા હોવાની આશંકા વ્યક્ત કરાઈ હતી. મૃતકને ચોથા દિવસે ઓળખ થઈ છે. ક્રાઇમ સિરીઝ જોઈ આ ગુનાને અંજામ આપ્યો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. કોઈ પણ ક્રાઇમ પરફેક્ટ હોતો નથી. ફરી એકવાર ભરૂચના આ ચકચારી મર્ડરનો ભેદ ઉકેલવા સાથે ફલિત થશે.
માં 4 દિવસથી ગટરમાંથી પુરુષના કપાયેલા અંગો મળવાની સિલસિલા એ જ્યાં પોલીસની ઊંઘ ઉડાવી દીધી હતી, ત્યાં જિલ્લાની પ્રજાને પણ બેચેન કરી દીધી હતી. ગટરમાંથી એક બાદ એક મૃતક યુવકના અંગો મળતા તેના જમણા હાથ પરના ટેટુ પરથી આજે પોલીસે તેની ઓળખ છતી કરી હતી, જેમાં મૃતકનું નામ સચિન ચૌહાણ હોવાનું ખુલ્યું હતું, જે ગત તારીખ 28 માર્ચથી લાપતા હતો. તેવામાં પોલીસે મૃતકના અન્ય અંગો શોધવાનું શરૂ કરતા આજે ગટરમાંથી ગાર્બેજ બેગમાંથી તેનું ધડ મળી આવ્યું હતું. જેથી સચિનની ઘાતકી હત્યા કરી આશરે 7 ટુકડા કરી જુદી જુદી જગ્યાએ નિકાલ કરાયો હોવાનું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. પહેલા દિવસે એટલે કે 29 માર્ચ 2025ના ભોલાવ વિસ્તારની ગટરમાંથી કપાયેલ માથું મળ્યું હતું અને ખળભળાટ મચ્યો હતો. બીજા દિવસે સવારે કમરથી ઘૂંટણનો ભાગ તો ગટરમાંથી કાળી પ્લાસ્ટિક બેગમાં નાખેલો કપાયેલો એક હાથ મળ્યો હતો. ત્યારબાદ સોમવારે પોલીસને ગટરમાંથી વધુ એક હાથ મળી આવ્યો હતો, જેમાં હાથ પર સચિન નામનું ટેટુ કરાયેલું જોવા મળ્યું હતું. ત્યારે આજે ચોથા દિવસે પોલીસને ગટરમાંથી કાપડની થેલીમાંથી ધડ મળી આવ્યું છે. જોકે હજી સુધી મૃતકના બંને પગ મળી આવ્યા નથી, જેથી કહી શકાય કે સચિનની જેણે પણ ઘાતકી હત્યા કરી તેને શરીરના 7 ટુકડા કર્યા હોઈ શકે. જોકે આ અંગેની ચોક્કસ માહિતી પોલીસ તપાસમાં જ બહાર આવશે. ભરૂચ પોલીસ અને તપાસ ટીમો માટે આ મર્ડર મિસ્ટ્રી પડકારજનક અને રહસ્યમય બની રહી હતી. ત્રીજા દિવસે કાળી પ્લાસ્ટિક થેલીમાં વધુ એક કપાયેલો હાથ મળ્યો હતો. કપાયેલા હાથ ઉપર અંગ્રેજીમાં સચિન લખ્યું હોય પોલીસને હવે આ માનવ અંગો કોના હોઈ શકે તેમાં એક નામ સાથે પહેલો સંકેત સાંપડ્યો હતો. સાથે જ ગુમ થયેલા તમામ યુવાનોની વિગતો અને ફરિયાદોની માહિતી એકત્ર કરવાનું શરૂ કરાયું. અંતે સચિન ચૌહાણ હોવાનું ધ્યાને આવતા તેની પુષ્ટિ કરવા મૃતકના ભાઈએ આપેલી ગુમ થયાની ફરિયાદ અને એફએસએલ દ્વારા સચિનના જ અંગો હોવાનું સામે આવ્યું. પણ વાત આટલેથી અટકતી નથી. પોસ્ટમોર્ટમ માટે ધડ એટલે કે છાતી અને પેટનો ભાગ મળવો અત્યંત જરૂરી છે, જેની શોધખોળ માટે ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલી તમામ ગટરો સાફ કરવા પોલીસે ઓપરેશન ક્લીન હાથ ધરવાનું બીડું પાડ્યું હતું. ગટરો ઉલેચવા પંપો મૂકવાની કામગીરી વેગીલી બનાવી હતી.
તેવામાં આજે કોલેજ રોડ પરની ગટરમાંથી મૃતક સચિનનું ધડ મળી આવ્યું હતું. હત્યા પાછળનું કારણ અને કઈ રીતે અંજામ અપાયા બાદ અંગોના ટુકડા શેનાથી અને કઈ રીતે કરાયા એ તો હત્યારો પકડાયા બાદ જ બહાર આવશે. જો કે અહીં સવાલ એ ઉદ્ભવે છે કે ક્રાઇમ સ્ટોરીઓની ભરમાર, ઓટીટી પ્લેટફોર્મ પર આવતી ક્રાઇમ સિરીઝને લઈ જ્યાં એક તરફ પ્રજાને સતર્ક અને સાવચેત રહેવા ટકોર કરાઈ છે, ત્યાં આવા ક્રિમિનલોને ગુનાના કઈ રીતે અંજામ આપવો તેની ટિપ્સ પણ મળી રહી છે. ભરૂચમાં પણ માનવ અંગો કાપી તેનો ગટરમાં કરાયેલ નિકાલમાં હત્યારો કે હત્યારા જે પણ હશે તેમણે કોઈ આવી જ ક્રાઇમ સ્ટોરી સિરીઝ જોઈ આ વારદાતને અંજામ આપ્યો હોઈ શકે તેમ બહાર આવી શકે છે. હાલ તો સચિન ચૌહાણની હત્યાનું કારણ, તેના અંગો કાપી નિકાલનો ઘટનાક્રમ અને હત્યારો હજી સુધી એક રહસ્ય છે, જેને ભરૂચ પોલીસ ગણતરીના દિવસોમાં ઉકેલી કાઢે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે અને સમાજને મેસેજ આપશે કે કોઈ પણ ક્રાઇમ પરફેક્ટ હોતો નથી, ક્રાઇમ નેવર પે. હાલ તો પોલીસ સાથે ભરૂચની પ્રજાના મનમાં પણ સવાલો ઘૂમી રહ્યા છે, એવું તે કયું કારણ હશે જેને લઈ આવી રીતે હત્યા કરાઈ અને અંગો કાપી તેનો નિકાલ કરાયો? હત્યારો કોણ હશે અને મૃતક સાથે તેને શું લેવા દેવા હશે?